Kutch જિલ્લાની તમામ પોસ્ટ ઓફિસોમાં આગામી બાવીસ જુલાઈ સોમવારે સોફ્ટવેર અપડેશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આ કારણોસર ભુજ સહિત સમગ્ર કચ્છની પોસ્ટ ઓફિસો એક દિવસ માટે બંધ રહેશે. સોમવારે નવી સોફ્ટવેર સિસ્ટમનું ઇન્સ્ટોલેશન કરવાનું આયોજન કરવામાં આવ્યું છે અને હાલે તેની તૈયારી જોરશોરથી ચાલી રહી છે. લોકોને આવી અચાનક ખલેલ ન પડે તે માટે તંત્ર દ્વારા અગાઉથી માહિતી આપવામાં આવી છે. અગાઉથી માહિતી આપતા પોસ્ટમાસ્ટર યુનિસભાઈએ chanchal news સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે નવા સોફ્ટવેર અપડેટથી સેવા વધુ ઝડપથી અને અસરકારક રીતે આપી શકાય તે માટે આ કાર્યવાહી જરૂરી છે. યાંત્રિક અને નાગરિક સેવાઓને અસર ન થાય તે માટે ખાસ વ્યવસ્થાઓ ગોઠવી દેવામાં આવી છે. તેમણે વધુમાં જણાવ્યું કે સાદી ટપાલ પોસ્ટ ઓફિસની કામગીરી નિયમિત ચાલુ રહેશે.
હું Yunus Brepotara, post master, Bhuj head post office. Post ઓફિસે છે ને અત્યાર સુધી બીજી કંપનીઓ પાસેથી, પીએસ આ ટાટા કન્સલ્ટન્સી છે કે સેપ છે, એની પાસેથી સોફ્ટવેરો એના હતા એ લીધા હતા અને એ અમે વાપરતા હતા. પણ હવે એ એક્સપાયર થઈ ગયો અને એના સાથે અમારા કોન્ટ્રાક્ટો રદ થઈ ગયા, એટલે પોસ્ટ ઓફિસે હવે પોતાનો એક સોફ્ટવેર વિકસાવ્યો છે. એને IT two point zero નામ આપવામાં આવ્યું છે અને ઘણા સ્ટેટમાં એ લાગુ પણ પડી ગયું છે, કર્ણાટકમાં અને બીજી જગ્યાએ. ગુજરાતમાં પણ બધી ઓફિસોમાં અલગ અલગ લાગુ કરવામાં આવ્યું છે. આપણે કચ્છ ભુજમાં આ જે પ્રોગ્રામ છે, નવો સોફ્ટવેર છે, IT two point zero છે પોસ્ટ ઓફિસોમાં, એ સોમવારથી લાગુ કરવામાં, સોમવારે એનું આપણે ઇન્સ્ટોલેશન કરવાનું છે. તો સોમવારે છે ને આખી કચ્છની જે પોસ્ટ ઓફિસો છે અમારી એ બંધ રાખવામાં આવશે. સોમવારે એનું ઇન્સ્ટોલેશન થશે અને એ પ્રોગ્રામ પછી રાબેતા મુજબ નેક્સ્ટ ડે છે બાવીસ જુલાઈથી છે એ કામ શરૂ થઈ જશે. એટલે અત્યારે આ કામને આ કામની જે કામગીરી કરવાની હોય, સોફ્ટવેર ઇન્સ્ટોલેશન પહેલાં જે બધી પ્રી કામગીરી કરવાની, પ્રી એક્ટિવિટી કરવાની હોય, એ કામગીરી અત્યારે ચાલુ છે. એ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને જે શનિવારે છે પોસ્ટ ઓફિસમાં કચ્છમાં એ કામ કરવાનો છેલ્લો દિવસ હશે. શનિવાર સુધી જે પોસ્ટ ઓફિસના પબ્લિકના કામ હશે એ થઈ જશે, પણ રવિવારે તો રજા છે અને સોમવારે બધા કામો બંધ રહેશે. કેવલ ખાલી સાદી ટપાલ છે અમારા પોસ્ટમેનો આપે છે એ સાદી ટપાલ આપવા આવશે, એ કામ ચાલુ રહેશે. એના ઉપરાંત પોસ્ટ ઓફિસના જે એસબીના કાઉન્ટરોના કામ છે, પછી છે પાસપોર્ટનું તો ચાલુ રહેશે, પણ આધાર કાર્ડનું છે, ઉપરાંત છે ને અમારે જે પોસ્ટમેનો એકાઉન્ટેબલ આર્ટિકલ છે, પાર્સલો છે કે રજિસ્ટર છે કે સ્પીડ પોસ્ટ ડિલિવર કરવામાં આવે છે, એ પ્રકારનું સંપૂર્ણ કામ એક દિવસ માટે બંધ રહેશે અને પછી મંગળવારથી બાવીસ જુલાઈથી આ કામ રાબેતા મુજબ ચાલુ રહેશે. સોફ્ટવેરની તાલીમ સાહેબ, અમારા જે માસ્ટર ટ્રેનરો છે, અમારો વડોદરા ટ્રેનિંગ સેન્ટર છે પોસ્ટ ઓફિસનું, ત્યાં ત્રણ ચાર સ્ટેટનું ભેગું પ્રોફેશનલ ટ્રેનિંગ સેન્ટર છે, ત્યાં અમારા જે માસ્ટર ટ્રેનરો છે એને ટ્રેનિંગ આપી દેવામાં આવી. આ જે કામ છે એ મે મહિનામાં પૂરું કરવામાં આવ્યું અને પછી જૂન જુલાઈમાં જૂનમાં અને અત્યારે સાત જુલાઈ સુધી અમારી અલગ અલગ બેન્ચો શરૂ હતી, જે અમારા લોકલ લેવલે ત્યાં ડિવિઝન ઓફિસમાં જ અમારા જેટલા કર્મચારીઓ છે કચ્છના એને બધાને આ ટ્રેનિંગ આપવામાં આવતી હતી. અઠવાડિયે અઠવાડિયે ટ્રેનિંગ રાખવામાં આવી હતી. બે બેન્ચ રાખવામાં આવી હતી, એક સવારના ભાગમાં, એક બપોર પછી બધી ભાગના ભાગમાં. એવી રીતે કરી મહિના દોઢ મહિના દોઢ બે મહિનામાં આ બધી ટ્રેનિંગો પૂરી કરાવી દેવામાં આવી છે. અત્યારે અમારું જે પોસ્ટ તંત્ર છે એ નવો સોફ્ટવેર છે એને પૂરતી માહિતી આપી દેવામાં આવી છે, ટ્રેનિંગો આપવા આપી દેવામાં આવી છે, એને જે પ્રી એક્ટિવિટી કરવાની હોય એ પણ કરી દેવામાં આવી છે. અને હવે આ જે સોમવારથી જે એનું નવું ઇન્સ્ટોલેશન લોન્ચ થવાનું છે એના માટે અમારે પૂરતી રીતે તૈયારી કરી દેવામાં આવી છે ને કટિબદ્ધ છે.